નમસ્કાર દર્શકો, સ્વાગત છે તમારું અને હું દેવરાજ ઠાકોર આપનું સ્વાગત કરું છું. અને બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકામાં સુથાર નેસડી ગામે જે મામાનગર સુધી જે રસ્તા બની રહ્યો છે એ રસ્તાને લઈ ગામમાંથી કેટલાક ગામ લોકોએ અ, આક્ષેપ પણ કર્યા હતા અને ગામમાં વિવાદ પણ સર્જાયો હતો. ત્યારે મામાનગર પર અ, જે રસ્તો બની રહ્યો છે એ રસ્તા પર રહેતા અત્યારે રાહદારીઓ આપણી સાથે છે અને તેમાં મોતીભાઈ શું કહેશે? પહેલા તો આ રસ્તા બાબતે જે ગામ લોકો આક્ષેપ કર્યા હતા અને વિવાદ સર્જાયો હતો.
આક્ષેપમાં એમાં તકલીફ એવી છે કે એ લોકોને એમ થયું કે ભાઈ ચલો ચાંબુઆથી મામાનગર સુધીનો રસ્તો જાય છે, તો એમને એવું થયું કે ચલો ભાઈ સુથાર નેસડી બસ સ્ટેન્ડથી ચાંબુઆ રસ્તો જવો જોઈએ, બરોબર. મામાનગરનું સર્વે થયેલું છે જ, એ તો પાકી વાત છે, પણ એકસો વીસ મીટર જે આવે છે એ ગ્રામ પંચાયતમાં આવે છે. ગ્રામ પંચાયતનો ધારો છે કે ભાઈ આરસીસી ત્યાં આગળ કરેલું છે પંદર લાખના ખર્ચે, પૂર્વ સરપંચ દિનેશભાઈ એમણે પણ કરેલું છે, ત્યાં આગળ ડિવાઇડિંગ કરેલું છે, ત્યાં લાઇટો એલઈડી મારેલી છે. તો હવે એમને ઉખાડી અને આ મેં આમ ડામર રસ્તો કઈ રીતે કરવો? તો એ તો મોટા મોટું પંદર લાખનું નુકસાન તો છે. એ લોકોએ આગળ દરખાયું છે કે ભાઈ અમને ચલો ડામર ઉખાડીને એ લોકો રસ્તો કરે તો અમને તકલીફ છે. તો છતાં આપણે સરકારને એવી અપીલ કરી કે ભાઈ આ રસ્તો ચાંબુઆથી સુથાર નેસડી બસ સ્ટેન્ડ સુધી જવો જોઈએ અને અહીંથી જે મામાનગરનું કાયદેસર જે સર્વે થયેલું છે એ પણ થવો જોઈએ. તો એકસો વીસ મીટર માટે કરીને કોઈ ગામમાં કોઈ પ્રશ્ન રહે નહીં અને ગામ લોકોને સારી રીતે હલનચલન થઈ શકે. અને અહીંથી જે મામાનગર વાળો રસ્તો છે એમના ઉપર જે તે મારા માળી સમાજના બસો ઘર છે, આજુબાજુ લોકો રહે છે, દૂધ ભરાવા આવે છે, એમના શાળા સ્કૂલે જાય છે. પછી કે બીજા નંબરમાં ગામમાં તો જે આરસીસી રસ્તો છે અને અહીંથી મારા ગામમાંથી ત્રણ કિલોમીટર ભાણજીપુરા ગામ, જે ભાણજીપુરા છે એમને કાચો રસ્તો છે, ત્યાં આગળ છસો થી પાંચસો થી છસો માણસોનો ત્યાં વસવાટ છે. તો વર્ષો જૂની માગણી છે, એ રસ્તો એક બાકી છે, એ રસ્તો થતો નથી. અહીંયાથી પછી સરડામાંથી જે સામળભાઈ મંત્રી છે એમના ઘરથી આગળ એમના અંદર પચાસ ઘરનો ત્યાં આગળ સમાવેશ થયેલો છે, ત્યાં કાચો રસ્તો છે, ચોમાસામાં તે રસ્તે ચલાતું નથી અને ભાણજીપુરા વાળા રસ્તે નથી ચલાતું. જે મેન પ્રોબ્લેમ છે રસ્તાનો એ બે, એક તો રસ્તા છે અને આ રસ્તો હવે આવી ગયો છે, એટલે આ રસ્તો મામાનગરથી ચેમ્બુઆ સુધી મેન્ટલ કામ થઈ ગયું છે. પણ સરકારને મારી એક વિનંતી છે કે જે પાંચસો પાંચસો ઘર ત્યાં આગળ રહેતા હોય અને સાતસો સાતસો વોટ હોય અને એ રસ્તોની વર્ષો જૂની એકબીજાની માગણી છે, તો એ રસ્તાનું નિરાકરણ નથી આવતું, બરોબર. અને ત્યાં જે બી જે રામજીપુરા ગોળ છે, રામજીપુરા ત્યાં આગળ શાળા છે, ત્યાં રસ્તો થયો નથી. તો આ રસ્તો ચેમ્બુઆથી મામાનગરનો રસ્તો છે. એક મારી વિનંતી છે કે આ રસ્તો થઈ જાય. આથમણો વિસ્તાર છે, આ રસ્તાને નિર્ભર છે. અને સાઈડમાં જે અહીંથી નીકળો એટલે આપણે શિવ મંદિર છે, આગળ જો એટલે મામાજીનું મંદિર છે, બે સારા ધાર્મિક સ્થળો છે અને બધા બે સ્થળો ઉપર આખું ગામ નિર્ભર છે.
અને જે આગેવાન છે તે નવા સરપંચ હોય, પૂર્વ સરપંચ હોય કે પાંચ વર્ષથી દસ વર્ષ જૂના સરપંચો હોય, બધાના સમર્થનથી આ રસ્તાનું કામ આવ્યું છે. તો બધા ભેગા સાથમાં અમે ગામ લોકો બધા સાથમાં રહી, હરેક જ્ઞાતિ હોય, અઢારે આલમ હોય, અઢારે આલમ રહી ભેગા રહી સુખ શાંતિથી રસ્તાનું મેન્ટલ કામ થઈ ગયું છે. કોઈ પ્રશ્ન, કોઈ વિવાદ નથી. વિવાદ એટલો હતો એકસો વીસ મીટરનો, એ વિવાદ વાળો વાત પૂરી થઈ ગઈ છે. અમારા જે ગામમાં પાંચ આગેવાનો હતા એ સરકારને રજૂઆત કરી કે ભાઈ આ રસ્તો જે ગામમાં છે એ આરસીસી કરેલો છે, પણ છતાં લોકોની માંગ છે તો આ રસ્તો પૂરો કરી અને વાત પૂરી કરો. આ રસ્તાનો પ્રશ્ન અમારે સોલ્વ થઈ ગયો છે. તો સરકારને મારી એવી નમ્ર વિનંતી છે કે આ રસ્તો પરિપૂર્ણ પાવા છે. જો અધ્યક્ષ સાહેબને સરી જ્યારે દરખાસ્ત મૂકેલી છે એ ટાઈમે ચાબુઆથી મામાનગર છે. પછી કીર્તિસિંહ વાઘેલા સાહેબ, એમને જે રસ્તાની આપણે દરખાસ્ત મૂકેલી છે મામાનગરથી ચાબુઆ છે. પછી ડેરીનું લેટર પેડ છે, તો ડેરી ઉપર આત્મનિર્ભર માણસો ત્યાંથી જે દૂધ ભરાવા આવે છે, શાળાએ છોકરા જાય છે, શાળાનું સર્ટિફિકેટ આપણે જોડેલું છે. પછી જે ડેરી વિશેનું લેવાનું, ડેરી વિશેનું થઈ ગયું છે. કોઈ રસ્તાનો કોઈ આક્ષેપ ખોટો કરે છે, આ બધા ખોટા આક્ષેપ છે. અને રસ્તો ચાબુઆથી મામાનગર સુધીનો પાસ થયેલો છે અને ગામમાં એકસો વીસ મીટર જે બાકી છે એ રસ્તો પરિપૂર્ણ થઈ જશે. બે રસ્તા પરિપૂર્ણ છે, કોઈ વિરોધ કે વિખવાદ કોઈ વસ્તુ નથી.
પ્રશ્ન પાટીએથી કરીને એટલો બાકી હતો એનો હતો એટલો પૂરો થાય,
ખાસ કરીને
હા, એટલો પૂરો થઈ ગયો છે.
કોઈ તકલીફ નથી.
ખાસ કરીને રસ્તા ઉપર વિદ્યાર્થીઓ પણ રહેતા હશે, બાળકો તો સ્કૂલે આવવા જવામાં પણ અહીંયાથી પસાર થવું પડશે.
હા હા, આ રસ્તેથી આથમણો જે વિસ્તાર લાગે, સુથાર નેસડી ગામથી આથમણો વિસ્તાર લાગે, એમાં ચાલીસ ટકા પબ્લિક આથમણા વિસ્તારમાં રહે છે. ત્યાંથી દૂધ ભરાવા આવે, શાળાએ બાળકો આવે, પછી અવર જવર થતી હોય છે. દેવસ્થાન શ્રાવણ મહિનો હોય કે કોઈ સારું કાર્ય હોય એ ટાઈમે આ રસ્તાનો યુઝ આથમણા વિસ્તારના લોકો બધા કરતા હોય છે. અને આજે આ રસ્તો છે એ સાચી નીતિ નિયમથી રસ્તો સાચો જ છે. મામાનગરનો રસ્તો ઉપયોગી છે. અને જે ગામનો પ્રશ્ન છે એ પંચાયતનો પ્રશ્ન છે, પણ છતાં સરકારને વિનંતી કરી અને આપણે એ રસ્તો બનાવવાની વાત કરી છે. એ લોકોએ કીધું તમારી માંગને અમે ગામને સ્વીકારશું અને બે રસ્તા પરિપૂર્ણ થઈ જશે.
જે ચોક્કસ તો હતા સુથાર નેસડી જે સુથાર નેસડી ગામથી જે મામાનગર સુધી જે રસ્તો બની રહ્યો છે, રસ્તો પાકો બનાવવામાં આવે તેવી એના ગ્રામજનો જે અહીંયા રહેતા મામાનગર વાળા રોડ ઉપર રહેતા રહીશો અહીંયા માંગ કરી રહ્યા છે કે આ રસ્તો પાકો બનાવવામાં આવે. નમસ્કાર, હું કેમેરામેન શૈલેષ ઠાકોર સાથે દેવરાજ ઠાકોર, સત્ય ગુજરાત.
આ કાસો રસ્તો છે, બરાબર. આ કાસો રસ્તેથી લોકો હાથ હવા દૂધ ભરાવા જાય, દાણા દળાવા જાય, આ ગારાની તકલીફ બહુ હોય છે. પછી સુથારની છડી પાટિયાથી ચેમ્બા અને ચેમ્બાથી પછી આ સુથારની છડીથી ગામમાં થઈને આ મામાદીના મંદિર સુધી આ બે રોડ કમ્પ્લીટ નિવેદન આલેલું છે, સર્વે કરેલી છે, બરાબર. એમાં કોઈ કાયદાની ફોલ્ટમાં જરાય નથી, કાયદાસર બે રોડ છે.
મારું નામ ભલાભાઈ પરમાર. મારી વાડા છે અમારા ત્રણ ચાર દલિત જાતના.
અને આ રસ્તો થાય તો ખૂબ સારું, કેમ કે અહીં ગારો કીચડ ખૂબ હતો.
નીતિન, માર બાઈક લેતો.
મારે ચોવીસ કલાક હેડવાનું, ઢોર અહીં બાંધે છે અંદર,
દૂધ ભરાવાની તકલીફ.
દૂધ ભરાવા જવાની બધી રીતે તકલીફ હોય છે રસ્તામાં, અને રોડ થઈ જાય તો ખૂબ સારું.
પરમાર મનુભાઈ કોડાભાઈ, દલિત સમાજના.
શું કહેતા?
અમે આ એક આગળ રહે છે અને ભેંસો અને ભેંસો બધું રાખીએ છીએ. અને આ રસ્તાની ગણો કે આવડું જવાનું ચોવીસ કલાક ચાલુ જ હોય છે. વિદ્યાર્થીઓ અહીંથી ભણવા જઈ શકે એમ.
દૂધ ભરાવવા માટે અમે
દૂધ ભરાવા માટે પણ અમારે સાંજને સવાર બે ટાઈમ અમારે ચોવીસ કલાક જવાનું હોય.
આ રસ્તો બને બધા માટે. હા.
આજે રસ્તો બનાવવા માટે સારું.
મારું નામ સુથાર ભરતભાઈ રામચંદભાઈ છે. બાજુમાં મારું ખેતર આવેલું છે. અહીંયા કેનાલની પાઇપલાઇન નાખેલી આવી છે, આવેલી છે, તળાવ છે, એટલે અહીંયા વારંવાર ધોવરાય છે. આ રોડ થાય તો બહુ સારું છે. અને આપણા ગામમાંથી બધા લોકો અહીંયા પાણીની ટેન્કર ભરવા રોજ આવે છે અમારા ખેતરે, એટલે એમને પણ ગામ લોકોને સરળતા રહે, સારું રહે.
આ રોડ
આ રોડ થાય તો બહુ સારું કામ કહેવાય એમ.
મારું નામ માળી મોતીભાઈ પીરાજી, ગામ સુથાર નેસડી, તાલુકો ભાભર. અહીં મામાનગરથી ચાંબુઆ જે રસ્તો પાસ થયો છે, અહીં મામાજીનું મંદિર છે. આ મામાજીના મંદિરમાં અમારા બસો ઘર માળી સમાજના છે. ત્યાં આગળ સારું એક આસ્થાનું કેન્દ્ર છે કે જે તે નાના મોટો પ્રસંગ કરો તો મામાજીના મંદિરે થાય છે. પછી અહીંથી ભાભરવાળો હાઈવે આવ્યો છે, અહીં નજીક જ છે, ખાલી ત્રણસો મીટર જેટલો હાઈવે છે. અને અહીંથી સીધો નીકળ્યો એટલે પહેલો મંદિરે રસ્તો આવે, મંદિર પછી સીધો જાય એટલે ગૌસ્વામીની સમાધિ આવે છે, શિવ મંદિરનો પાછળનો ગેટ આવે છે. આ રસ્તા ઉપર દસેક ઘર એવા છે કે નિર્ભર આ રસ્તે ચાલવા વાળા છે. કાયમિક માટે ખાડામાં પાણીમાં વરસાદના ટાઈમમાં બહુ તકલીફ પડે છે. પછી જ્યારે આ રસ્તો થયો એ ટાઈમે ગામ લોકો જે તે બે પહેલા મીડિયા સમક્ષ જે રજૂઆત કરી હતી એ રજૂઆતને સરકારે ધ્યાનમાં લીધી છે અને એ લોકો આવ્યા છે પાલનપુરથી, જે સાહેબો આવવાના હતા એ લોકો નિરીક્ષણ કરવા માટે આવ્યા હતા. પણ એ રસ્તો જે એકસો ને વીસ મીટરનો રસ્તો છે એ પણ બનાવવાનો જ છે. કોન્ટ્રાક્ટર દ્વારા વાત થયેલી છે, તે સરકાર દ્વારા વાત થયેલી છે. અને મામાનગરથી જે જોબ પડેલો છે મામાનગરથી ચાંબુઆ સુધી એ રસ્તો બનાવવાનો જ થાય છે અને ઠેઠથી સરકારે પણ કીધેલું છે કે આ રસ્તો બનાવવાનો છે. બરોબર, ગ્રામજનોની માગ છે. આજુબાજુ ખેતરવાળાના માળિયાના ખેતર આવેલા છે, સાઈડમાં રબારીનું ખેતર છે, સુથારનું ખેતર છે, પરમાર સમાજના ત્યાં આગળ મકાન આવેલા છે બે ચાર જણાના, પછી આગળથી પ્રજાપતિ આવેલા છે, રબારી છે. આ રસ્તાનો બધા લોકો યુઝ કરે છે. એવું નથી કે આ રસ્તો કોઈક કારણસર કે કોઈના કોઈ વિરુદ્ધ કારણથી થાય, એ પ્રશ્ન છે નહીં. અને જે ગામતલના રસ્તાની વાત કરે છે એની અંદર આરસીસી રોડ કરવામાં આવેલો છે, છતાં પણ આરસીસી રોડ છે, પણ એના ઉપરાંત જે ચાંબુઆથી સુથાર નેસડી બસ સ્ટેન્ડ સુધી જે રસ્તો જાય છે એ બસ સ્ટેન્ડ સુધી જે રસ્તો કરવાનો છે, એકસો ને વીસ મીટર રસ્તો છે. એ કોન્ટ્રાક્ટર કીધેલો રસ્તો થઈ જશે. સરકાર ત્યાંથી કીધેલ છે કે ભાઈ, તમારો રસ્તો જે સો મીટર કરતો રસ્તો પૂરો થશે. બંને રસ્તા કરવાના છે. એમાં અર્ધનબા હોય, લીલોભાઈ હોય, મણોભાઈ હોય કે ગામના ટોટલ તમામ આગેવાનો હોય કે હું તો કહું દિનેશભાઈ હોય કે ગમે તે હોય આગેવાન, બધાને હળી મળી અને મામાનગરથી ચાંબુઆ સુધીનો રસ્તો છે. અત્યારે કોઈ ગામને કોઈ રીતનો પ્રોબ્લેમ નથી અને એ રસ્તો જે બસ સ્ટેન્ડ સુધી ગયો છે એ રસ્તો પોખતો કરવાનો છે. અહીં મામાનગરથી ઠેઠ ચાંબુઆ સુધીનું મેન્ટલ કામ થઈ ગયું છે. કોઈ રસ્તાની કોઈ તકલીફ નથી, કોઈ ખોટા વિરોધો કરતા નથી. અને એક બે જણાએ જે તે વાત ચર્ચા કરી, અમારી રીતે અમારા ગામને જે બે પાંચ જણાને વાતચીત કરવી હતી એ લોકો વાતચીત થઈ ગઈ છે. એમને મનમાં એવું આવ્યું કે ચલો ભાઈ, આ રસ્તો નથી થવાનો બસ સ્ટેન્ડ વાળો અને મામાનગરથી ચાંબુઆ વાળો રસ્તો છે, પણ છતાં આરસીસી રોડ કરેલો છે, ડિવાઇડિંગ છે, વચ્ચે પંદર લાખનું પંચાયતે કામ કરેલું છે. પણ તો બે ચાર જણાની જ ગામના લોકો એ બાજુ રહે છે, એમની માંગ હતી કે ભાઈ, આ રસ્તો આરસીસી ઉખાડી અને ડામર રસ્તો કરો. પણ છતાં કાયદામાં ડામર રસ્તો પંચાયતમાં જે આવતો એ રીતે થતો નથી. પણ છતાં લોકો અમારી બધાની માગણી એવી છે કે ગામનો રસ્તો થઈ જાય અને મામાનગરથી ચાંબુઆ સુધીનો રસ્તો થઈ જાય. નથી કોઈ વિરોધ કે નથી કોઈ વિખવાદ. આટલું કેવું છે મારું, બરોબર.